ગુડ મોર્નિંગ રાજકોટ, તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ. રાજકોટ માર્કેટ યાર્ડમાં આપણે જોઈએ.
આજે બધું મફત છે.
આ તાંજરીઓ છે. શું ભાવ વેચો ભાઈ?
આઠ રૂપિયા.
જે સાતથી માંડીને આઠ રૂપિયા પૂરીઓ વેચાય છે તાંજરીઓ, જે ભીમગઢ થી ચોટીલા બાજુથી ખેડૂત આવે છે.
ઓય, ચાલી ચાલી ચાલી
આ પાલક છે. શું ભાવ વેચો?
બે રૂપિયા.
જે એક રૂપિયા થી માંડીને બે રૂપિયા સુધી પાલક વેચાય છે.
ચાલી નો કિલો, ચાલી નો કિલો, ચાલી નો કિલો લેવા માંડો. ચાલી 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 ચાલી, એક નંબર. ભાઈ, આયા તો ઉતાર હાલે. ભાઈ, કયો ના ચાલુ કર્યું તો આના કેમેરામાં નથી ને મિલા મિલા આના કેમેરામાં નતો ને.
આ પાઉંજા ધાણા છે.
ભાવ ક્યાં મિલા?
શું ભાવ છે?
આય.
જે ચાલીસ થી માંડીને સાઠ રૂપિયા સુધી વેચાય છે પાઉંજા ધાણા.
દેશી દેશી, આપણું લોકલ માલ.
કેટલા કિલો જોઈએ? પચાસ મેં કીધું. એ વાંચી લઈ
આ લીલું લસણ છે,
હાલે હાલે.
જે અઢીસો થી માંડીને ત્રણસો રૂપિયા કિલો વેચાય છે. પિન્ટુભાઈ ખેડૂતનું નામ છે, જે બાળપણથી વેચવા આવે છે.
હવે જેમાં આવશે.
આ લીલી ડુંગળી છે. બોલો ભાઈ, શું નામ છે? શૈલેષભાઈ ખેડૂતનું નામ છે. ખેડી ગામથી આવે છે આ લીલી ડુંગળીને,
ચાલીસ પચાસ કિલો.
જે ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા કિલો વેચે છે આ લીલી ડુંગળી.
એવું તો મેં
આ મૂળા છે, શું ભાવ વેચો ભાઈ? જે ચાલીસ રૂપિયાનો પાથરો વેચાય છે મૂળાનો. કયો ગામ ભાઈ? દહીસરાથી ખેડૂત આવે છે. શું નામ? શૈલેષભાઈ ખેડૂતનું નામ છે, જે દહીસરાથી મૂળા લઈને આવે છે અને ચાલીસ રૂપિયાનો પાથરો વેચે છે. આડવીના પાન છે. શું ભાવ વેચો?
પોણા ચાર.
જે વીસ થી પચીસ રૂપિયા એક પૂરીઓ વેચાય છે અડવીના પાન, જે સોમનાથ વેરાવળ સાઈડ થી આવે છે.
ડુંગળી ધાણા. લીમડામાં મંદીભાઈ.
આ તાંજરીઓ છે, જે ચાર થી પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે.
લીમડો દસ નો ત્રણ,
આ મીઠો લીમડો છે. શું ભાવ વેચો ભાઈ?
દસ નો ત્રણ ભાઈ.
જે દસ ના ત્રણ પૂરિયા વેચે છે. લમસમ ત્રણ રૂપિયા ભાવ થાય આ મીઠા લીમડાનો.
ફોટો નાખતા નહીં.
પંદર કરી નાખો એમ કે પંદર પંદર કરી નાખ.
આ દેશી ધાણા છે,
હાલો.
જે સિત્તેર થી માંડી એસી રૂપિયા સુધી કિલો વેચાય છે. એકદમ ટૂંકું અને કોરું દેશી ધાણા.
હા, હારો.
અત્યારે ઘણા બધા મૂળા આવે છે, ડુંગળી આવે છે અને દેશી ધાણા અહીંનું લોકલ ઘણું બધું આવે છે અને મેથીમાં પણ આવકમાં વધારો છે.
આ મેથી છે, જે આઠ થી માંડીને દસ રૂપિયા સુધી પૂરીયું વેચાય છે.
આ દેશી દેશી દેશી.
આ ફુદીનો છે, શું ભાવ છે? જે સાત થી માંડીને આઠ રૂપિયા સુધી વેચાય છે. આ મકાઈ છે, જે અઢાર થી માંડીને વીસ રૂપિયા કિલો વેચાય છે.